આ દ્રશ્યો છે આપણા રાજકોટના ગોંડલના. આમ તો 31ની રાત્રે 12 વાગ્યે આખી દુનિયામાં નવા વર્ષનું સ્વાગત કરતા આતશબાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા, પરંતુ ગોંડલમાં જોવા મળેલા આ દ્રશ્યો નવા વર્ષના સ્વાગત માટે નહીં, પરંતુ ગણેશ જાડેજાના જન્મદિવસના છે. જી હા, ગણેશ ગોંડલનો 1 જાન્યુઆરીના જન્મદિવસ છે ત્યારે ગોંડલ ખાતે આતશબાજી થઈ, જેમાં હજારો લોકો ભેગા થયા હતા. ખાસ તો અહીં ખ્યાતનામ આંતરરાષ્ટ્રીય ચિત્રકાર મુનીર બુખારીએ ગણેશ ગોંડલ માટે બનાવેલી ખાસ કૃતિ ભેટ કરી. મુનીર બુખારીએ ગોંડલના હાર્દ સમાન ખટારા સ્ટેન્ડ ચોક ખાતે એક વિશાળ દિવાલ પર ગણેશ ગોંડલનું ભવ્ય પેઇન્ટિંગ બનાવ્યું છે. અંદાજે 600 સ્ક્વેર ફૂટના વિશાળ કદની આ પેઇન્ટિંગ બનાવાઈ છે. પેઇન્ટિંગમાં "ગોંડલ કા નેતા નહીં, ગોંડલ કા બેટા હે" એવું ભાવપૂર્ણ લખાણ લખ્યું છે, જે ગણેશ ગોંડલની લોકપ્રિયતા અને લોકો સાથેના તેમના અતૂટ નાતાને દર્શાવે છે. આ આબેહૂબ ચિત્ર તૈયાર કરવામાં કલાકારે 5 દિવસ મહેનત કરી. આ વિરાટ પેઇન્ટિંગનું અનાવરણ ખુદ ગણેશ ગોંડલના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે આખું આકાશ આતશબાજીથી ગુંજી ઉઠ્યું. એક પ્રકારે ગોંડલમાં ગણેશ જાડેજાનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું. આ સાથે જ 1 જાન્યુઆરીએ જ્યારે ગણેશ ગોંડલનો જન્મદિવસ છે ત્યારે આખો દિવસ રોજગાર મેળો યોજાશે. જન્મદિવસે જનસેવાના મંત્ર સાથે સંગ્રામસિંહજી હાઈસ્કૂલ ખાતે આ શ્રમ અને રોજગાર મેળો યોજાશે. આ મેળામાં હજારો યુવાનોને રોજગારીની તક મળશે. આ ઉપરાંત બાઇક રેલી પણ કાઢવામાં આવશે.
મારા જન્મદિવસની ઉજવણી માટે થઈ આખા કડિયા લાઈન વિસ્તારમાં દરેક સમાજના લોકોએ આજના દિવસે જે કાર્યક્રમ કર્યો છે, આજે તમે બધાએ જે રીતે તમારો પ્રેમ, સ્નેહ, લાગણીને તમારા આશીર્વાદ મને આપ્યા છે. આમ તો તમે બધા જાણો છો કે ભાઈ, કાયમી માટે છેલ્લા 30-35 વર્ષથી જે રીતે તમારો સાથ અને સહકાર મને અને મારા પરિવારને કોઈ પણ પરિસ્થિતિની અંદર મળતો રહે છે, તો આજના દિવસે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું કે ભાઈ, કાયમી માટે ગોંડલની અંદર દરેક સમાજ, દરેક જ્ઞાતિ જાતિના લોકો આવી રીતે એક થઈ પ્રેમથી, લાગણીથી અને શાંતિપ્રિય રીતે ગોંડલની અંદર ભૂતકાળથી રહેતા આવે છે. મને આશા છે કે ભાઈ, ભવિષ્યની અંદર પણ ગોંડલની શાંતિ દરેક જ્ઞાતિના, દરેક જાતિના લોકોના સાથ સહકારથી, પ્રેમ લાગણીના ભાવથી રહેશે. મને 100% ખાતરી છે. આજના દિવસે તમે લોકોએ વિશેષ મને જે આ ફોટો બનાવીને ભેટમાં આપ્યો છે એ બદલ સવિશેષ મુનીર બાપુનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઇકબાલભાઈ હોય, આસિફભાઈ, ફતા કાકાથી માંડીને દરેક અહીંયા બધા વડીલો, મારા યુવાન ભાઈઓ જે ઉપસ્થિત રહી અને મારા માટે પ્રેમને લાગણી બતાવી છે, હું ક્યારેય ભૂલી નહીં શકું. અમારા નગરપાલિકાના સભ્ય રફીકભાઈથી માંડીને જે રીતે દરેક જ્ઞાતિના લોકો આજ મને આશીર્વાદ દેવા માટે થઈ ઉપસ્થિત રહ્યા છે, એ બદલ સવિશેષ આપ સૌનો, વડીલોનો ચરણ સ્પર્શ કરી આભાર માનું છું. મારા યુવાન ભાઈઓનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે કાલના દિવસે પણ આપણે મારા જન્મદિવસ નિમિત્તે જે રોજગાર મેળાનું આયોજન કર્યું છે, આ મેળાની અંદર પણ તમારા સાથ સહકારને આશીર્વાદની મને કાયમી માટે જરૂર છે. એટલે એ જ રીતે કાલના દિવસે પણ 10 વાગે તમારે સંગ્રામજી ખાતે ખાસ કરીને મહેમાન તરીકે એ કાર્યક્રમની શોભા વધારવા માટે થઈ તમારે હાજર રહેવાનું છે, એનું પણ આપ સૌને હું આમંત્રણ પાઠવું છું. બીજો આભાર એટલા માટે માનું કે ભાઈ મેં કીધું એમ કે ભાઈ દરેક પરિસ્થિતિની અંદર તમે બધે મારો સાથ આપ્યો છે, ક્યારેય મારો સાથ છોડ્યો નથી. મારા સારા નબળામાં તમે કાયમી માટે અડીખમ રીતે મજબૂતાઈથી ને વટથી મારી સાથે જે રીતે બધે ઊભા રહ્યા છો એ ક્યારેય ભૂલી નહીં શકું. ગોંડલના લોકો માટે, ગોંડલની જનતા માટે ને દરેક સમાજના લોકોને જ્યારે ખરા અર્થમાં મારી જરૂર પડશે, ખરા અર્થમાં મારા પરિવારની જરૂર પડશે, ત્યારે અહીંથી તમને જાહેરની અંદર વચન આપું છું, ઉઘાડા પગે રાતે 2 વાગે તમારી મુસીબતોમાં, તમારા મુશ્કેલીના સમયમાં હું ઉઘાડા પગે આવીને તમારી વચ્ચે ઊભો રહીશ. બસ આવી જ રીતે તમારો પ્રેમ લાગણી મને મળતા રહે, તમારા બધાના આશીર્વાદ મને મળતા રહે ને આપણે બધાય ભવિષ્યની અંદર પણ સાથે ખંભે ખંભો મિલાવીને આવનારા સમયની અંદર કામ કરી એવી શુભેચ્છાઓ, શુભકામનાઓ સાથે ફરી એકવાર નતમસ્તક સાથે બે હાથ જોડી તમારા પ્રેમ લાગણી માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વક વડીલોના ચરણ સ્પર્શ કરી અને યુવાન ભાઈઓને પણ નતમસ્તક કરી અને હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.